ધર્મરાજા કહે છે, ઓ દાદાજી, મને એક શંકા થાય છે, તેનું નિવારણ કરો. વેદ શાસ્ત્રોમાં કહે છે પરમાત્મા સર્વે જગ્યાએ છે અને વેદના વાક્યો પણ એમ કહે છે કે પરમાત્મા વિના કોઈ જગા ખાલી નથી, માટે પુણ્ય, પાપ, મોક્ષ વગેરે માનવું ખોટું છે. પરમાત્મા પોતે જ મોક્ષ છે અને આત્મા જે ચેતન છે તે ત્રણેય અવસ્થાને જાણે છે, તેમ અખંડ આનંદમાં રહે છે. એ પ્રમાણે મેં ઘણા વેદના વાક્યો સાંભળ્યા છે. અહમ બ્રહ્માસ્મિ એટલે કે હું બ્રહ્મ છું, હું પરમાત્મા છું. આથી ભીષ્મ પિતા હસીને બોલ્યા, જ્યારે તું ભગવાન છે ત્યારે તને ત્રણ દુઃખ ટાળવાની જરૂર નથી, વળી તારે જપ તપ ધ્યાન વગેરે કરવાની જરૂર નથી. એમ કહી ભીષ્મ દાદાએ કહ્યું, અરે ધર્મરાજા, પરમાત્મા સદા સર્વવ્યાપક છે. જ્યારે તું સ્થૂળ શરીરને જાણે છે ત્યારે મને તું જવાબ આપ કે તારી આંખના આ પાંપણના વાળ કેટલા છે તે તું જાણતો નથી, માટે તું અલ્પ છે. જો સર્વજ્ઞ હો તો મારા મનની વાત તને પણ જાણી શકે. જ્યારે તું કાંઈ પણ જાણતો નથી ત્યારે તું શાનો પરમાત્મા છે? તારું તે માનવું ખોટું છે. વળી તું ત્રણેય અવસ્થાને જાણતો હો તો સપનાને શા માટે સાચું માને છે? જો પરમાત્મા હો તો ખોટા સપના કદી સાચા માને નહીં. હે ધર્મરાજા, ભગવાન ભજવાનો આવો મનુષ્ય દેહ વાર વાર મળવાનો નથી, માટે આવા કળિયુગ વચનો કાઢી નાખ. જો પરમાત્મા તો સર્વશક્તિમાન છે, તેવી શક્તિ તારામાં કે મારામાં નથી. વળી પરમાત્માને ઉપાધિ નથી ને તારે ને મારે તો ઘણી પ્રકારની ઉપાધિઓ છે. તેથી ત્રણ ગુણ વાળી માયામાં રહેલો તે કોઈ મનુષ્ય શરીરવાળો તે પરમાત્મા કહેવાય નહીં. અને જે મત તાણીને પરમાત્મા કહે તેમને કેવળ મૂર્ખા જ સમજવા. તેમજ કોઈ મનુષ્ય ભાંગ પીને બોલે કે હું દુનિયાનો રાજા છું, એમ બોલવાથી કોઈ રાજા થતા નથી. તે રીતે કોઈ બોલે કે હું પરમાત્મા છું તેને કેવળ મૂર્ખા જાણવા. વળી જ્ઞાનમાં અજ્ઞાન કદી આવે નહીં, સૂર્યમાં કદી અંધારું આવે નહીં. જ્ઞાનનો હેતુ સમજ્યા વિના ભગવાન થઈને બેસનારા અઘોર નરકમાં પડે છે. હે ધર્મરાજા, પરમાત્મા એક અવિનાશી છે તથા સદા નિરાકાર છે અને આ શરીરમાં આવેલો